કે પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યા, આને તો સીધો દાબી જ દેવાનો હોય. આનો જવાબ હું તમને કહી દઉં 5.6. રેડી? કેવી રીતે? તો પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યા એટલે કઈ કે તો કે 2, 3, 5, 7, 11. હવે એક વસ્તુ કે આંગળીઓના વેઢે અથવા તો ઉપર નીચે લખવાની કોઈ જરૂરિયાત નથી. સીધું ચાલુ કરો, 7 ને 3, 10 ને 10, 20 ને 5, 25 ને 2, 27 ને 1 28. આ સરવાળો થઈ ગયો 28 અને પરિણામો કેટલા છે? તો કે 5 પરિણામો છે. હજી એકવાર, પરિણામોની અંદર સરવાળો થઈ ગયો 28 અને છેદમાં પરિણામોની સંખ્યા કેટલી છે? તો કે 5. હવે એક વસ્તુ જોજો કે જ્યારે કોઈ પણ સંખ્યાને 5 વડે ભાગવાના થાય, ધ્યાનથી સાંભળજો, કોઈ પણ સંખ્યાને 5 વડે ભાગવાના થાય તો ઉપરની સંખ્યાને ડબલ કરી દેવાના. 28 ના ડબલ 56 અને એક પોઈન્ટ કાપો એટલે આનો જવાબ આવે 5.6.